નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ, સુકેતુ ઓર્ગેનિક લેન્ડ રાજકોટ વતી આપ સર્વેનું આજે તારીખ 6/9/2024 આપ સર્વેનું એક મગફળીના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ આપણે આવ્યા છીએ કોડીનાર પંથકમાં. કોડીનાર પંથકના નજીકનું એક ગામ છે ગીર દેવળી, જે આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર ત્યાંના ગીર દેવળીના જીતેન્દ્રસિંહ મોરી આપણી સાથે છે, જેઓએ આપણી SUKETU SEEDS CORPORATIONની બે પ્રોડક્ટો વપરાશ કરેલ છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં એક આપણા જે પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે એમનો ટૂંકમાં પરિચય કરાવી દઉં. તમારું જીતુભાઈ આખું નામ ને સરનામું ને મોબાઈલ નંબર ને બોલી જાજો.
મારું નામ છે જીતેન્દ્રભાઈ મેરણભાઈ મોરી, ગામ ગીરદેવળી, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. મારા મોબાઈલ નંબર છે 92765 08065.
એક મોબાઈલ નંબર તમારો. ઓકે, સરસ, આભાર જીતુભાઈ. જીતુભાઈએ આપણી સુકેતુ ઓર્ગેનિક લેન્ડની બે પ્રોડક્ટનો વપરાશ કરેલો. જીતુભાઈ, કઈ કઈ પ્રોડક્ટ તમે વાપરી છે?
આપણે સૌપ્રથમ બ્લેક બૂસ્ટર અને હા,
બ્લેક બૂસ્ટર. ઓકે, હવે જે ટાઈમે તમે બ્લેક બૂસ્ટર વાપરવાનો નિર્ણય કર્યો એની પહેલા મગફળીની શું પરિસ્થિતિ હતી તમારી?
મગફળી જમીનની નીચે બેસી ગઈ હતી અને એ પહેલાં મારે આ દવાની કોન્ટેક્ટ થયો અને તમારી સાથે મેં વાત કરી અને મેં તમને ફિલ્ડ પહેલાં આપણે જે દવાનો છંટકાવ પહેલાં મેં ફોટા પણ મોકલેલ, રેડી.
ઓકે, ઓકે, હા, એના ફોટા મોકલેલા છે. હા,
અને એ પછી મેં 40 mm પોપની અંદર નાખી અને આની અંદર છંટકાવ કર્યો અને આની અંદર એનું રિઝલ્ટ પણ મને 12-13 દિવસની અંદર પૂરે, આમ તો 8 દિવસની અંદર મળવા વળગી જાય, પણ 12-13 દિવસની અંદર.
આજે લગભગ સમજો ને આપણે પહેલી વાર વાતચીત થઈ હતી, લગભગ 15 દિવસનો સમય થયો છે. વિડીયોમાં તમને એના જે પહેલાં મને ફોટા મોકલાવેલા એ પણ બતાવીશ અને આજનું તમને ફિલ્ડ હમણાં બહુ નજીકથી બતાવું છું. 15 દિવસની અંદર જીતુભાઈ સાથે મારે પહેલી વાર વાત થઈ ત્યારે જે ફોટા મોકલ્યા હતા એ પ્રમાણે એમનો વિચાર હતો કે મગફળી સાહેબ મને બહુ જામતી નથી, કાઢી નાખીએ, રાપલી નાખીએ તો કેવું રહે, એ પ્રકારની પરિસ્થિતિ હતી. એકદમ નાની નાની બેસી ગયેલી મગફળી. પણ જીતુભાઈને બહુ જવાબદારી સાથે પ્રોડક્ટ આપેલી. પહેલાં જીતુભાઈને 500 ગ્રામ આપેલી કે જીતુભાઈ તમારે છે ને ટ્રાય કરવાની છે, મજા આવે તો પૈસા આપવાના, આવું તમને કીધેલું જીતુભાઈ.
હા, 100%.
5 દિવસની અંદર જો મજા આવે તો દેવાનું. જીતુભાઈ આ બ્લેક બૂસ્ટર 40-40 ml નાખેલું છે. આજની તારીખમાં 15 દિવસ થયા છે. તમે લગભગ ફિલ્ડ જો હલાવો તો નજીકથી બતાવો, લગભગ પાટલા ભળી ગયા છે એમ કહી શકાય. વચ્ચે કે સરસ મજાની જોઈ લો, 32 નંબર છે ને જીતુભાઈ?
હા, 32 નંબર.
જો એકદમ નજીકથી આવો બતાવી દો. સરસ મજાની ક્યાંય લાઈનમાં જગ્યા રહી નથી 15 દિવસની અંદર. કેટલા દિવસની છે અત્યારે જીતુભાઈ મગફળી?
અત્યારે 70 થી 72 દિવસની.
70-72 દિવસની આ બીટી 32 મગફળી છે. એક પ્રોડક્ટ વાપર્યા પછી જીતુભાઈએ આપણી એક બીજી પ્રોડક્ટ એ કઈ વાપરી છે જીતુભાઈ?
આપણે ફ્લોરા બૂસ્ટર.
Fluoro booster. આ ફ્લોરો બૂસ્ટર જે ફ્લાવરિંગ માટેનું કામ કરે છે. 70-72 દિવસની મગફળી થઈ છે ને 32 નંબર છે, એટલે કે લેટ વેરાયટી હોય છતાંય કેટલી કેટલી નાખી હતી જીતુભાઈ આપણે?
આપણે 20 ml.
20-20 ml પંપમાં નાખેલી અને 5 પંપ કરેલા છે. લાવો છે જ બતાવો ફ્લોરો બૂસ્ટરનું રિઝલ્ટ નજીકથી એકદમ. 72 દિવસની બીટી 32 મગફળી છે છતાંય જુઓ તમે દાઢાની બેઠક. છોડ લઈ લો. આ લગભગ આપણે ફ્લોરો બૂસ્ટર માર્યું ને જીતુભાઈ 7 ને 8 દિવસ,
8-9 દિવસ.
આ ટોટલી જે નવો બેઠક જુઓ તમે દાઢાની. ઓકે જીતુભાઈ, હવે ખરેખરમાં જે હોય આપણે બહુ છાતી ઉપર હાથ રાખીને વાત કરવાની છે. કોઈ પણ જાતની આપણે જાહેરાત માટે કે પહેલા માટે થઈને આવ્યો નથી. ખરેખરમાં તમે આપણી આ સુકેતુ ઓર્ગેનિકની બંને પ્રોડક્ટ વાપરી છે, ખરેખરમાં તમારું શું માનવું છે?
જો હું <coughs> એક ખેડૂત છું અને ખેડૂતની લીધે હું, કારણ કે ખેડૂત છે, ખેડૂતને છેતરતો નથી. આપણે કાઠિયાવાડી ભાષામાં જ બોલીએ, પણ આપણે કોઈ જાતનું પણ આમાં કોઈ જાતનું મતલબમાં શું છે કે રિઝલ્ટ મળે રેડી, અને કોઈ સારી વેરાયટી હોય રેડી, એના વિશે કદાચ બોલવું પડે તો કદાચ બોલવું નહીં, પણ જાહેરમાં પણ હું તો બોલી શકું ને હું તો મતલબમાં નવા નવા અખતરા પણ કરું છું રેડી. મારે સાગરભાઈ વાત થઈ,
હા, જીતુભાઈ સાથે મારે વાત થઈ એ પ્રમાણે કોઈ પણ પ્રોડક્ટ, કોઈ પણ દવા હોય, બિયારણો, તો સૌથી પહેલા ગામની અંદર જીતુભાઈઓ અખતરા કરતા હોય છે. ત્યારબાદ એમને મજા આવે તો ખરેખરમાં એ નજીકનું ગ્રુપ સર્કલ હોય, મિત્ર વર્તુળ હોય, એમાં સારું કહેતા હોય છે.
અને બીજા નંબરની અંદર આપણે સૌપ્રથમ જે પેલા લાઈવ આપણે જે માંડવી પોતાની મારી હતી એ પણ મેં સાગરભાઈને ફોટા પણ બતાવ્યા અને મારા વોટ્સઅપ ઉપર, આપણે ફેસબુક ઉપર બધામાં મેં મૂકેલા હતા. અને હવે પછીનું જે સ્થળ ઉપર આપણી પોતાની માંડવી અત્યારે ને પહેલાનામાં ઘણો ફેર છે એમ.
ઓકે, સરસ. તો વિડીયોમાં તમને જે બ્લેક બૂસ્ટરનો છંટકાવ કર્યો અને પહેલાંના જે ફોટા છે એ પણ બતાવીશ, જેથી કરીને તમને થોડોક અંદાજ આવી શકે.
ઓકે જીતુભાઈ, તો ખરેખરમાં ખેડૂતો, બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરશો સુકેતુ ઓર્ગેનિકને આજે બ્લેક બૂસ્ટર ને ફ્લોરો બૂસ્ટર વાપરવા માટે?
હું તમને સાહેબ એ જ કહેવા માંગુ છું કે સારી વસ્તુ છે, રેડી. એની જાહેરાત તો લોકો જે એમ કે પ્રગતિશીલ ખેડૂતો હોય ને, એ ખરેખર આવી આવી પ્રોડક્ટ્સ હોય કે સારી વસ્તુ હોય અને આપણે માર્કેટમાં રૂપિયા દઈ, દરેક દવાના રૂપિયા દેવા પડે, કોઈ દવા મફત નથી મળતી.
હા, દેવા પડે, મફતમાં નથી, હા.
તો આપણે સારી રિઝલ્ટ મળે તેની અંદર જ આપણે 5 રૂપિયા ખર્ચ કરીએ ને રિઝલ્ટ મળે.
અને ખર્ચ મુજબમાં વાત જઈએ તો ખર્ચમાં એવી કોઈ મોંઘી પ્રોડક્ટ લાગી તમને પર પંપમાં, બંનેમાંથી એક પ્રોડક્ટ કે એવી કોઈ
ના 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 ના.
ખર્ચાળ પ્રોડક્ટ નથી અને રિઝલ્ટ તમારી સમક્ષ છે. ઓકે, સરસ જીતુભાઈ, તો ખૂબ ખૂબ આભાર.